જે બ્લાસ્ટની ઘટના બની હતી એના પછી તાત્કાલિક ગૃહ વિભાગના સૂચનાથી માનનીય ડીજી સાહેબ તરફથી અને ATSના સંકલનમાં એક ડ્રાઈવ રાખવામાં આવી છે સમગ્ર રાજ્યમાં. આમાં જ ભાગરૂપે એવા તથ્યો જો કોઈ પણ પ્રકારથી એવા એન્ટી નેશનલ કામગીરીમાં સામેલ થવાની શક્યતા હોય, આ પ્રકારના તમામ વ્યક્તિઓના એક જો અલગથી ડોઝિયર બનાવવાની જો કામગીરી ચાલુ કરવામાં આવી છે. એના માટે સર્વપ્રથમ તો અલગ અલગ જો એવા ગુનાઓ જો લગભગ એન્ટી નેશનલ પ્રકારના ગુનાઓ હોય છે, એમાં જો છેલ્લા 30 વર્ષના ડેટા અમે લોકો લીધા, જે જે લોકો સામેલ હોય છે, ખાસ કરીને હથિયાર ધારાના જો કેસીસ, જો વેપન્સ વગેરેના સપ્લાયમાં વેપન સાથે પકડાયેલા છે, એવા છેલ્લા 30 વર્ષમાં કુલ લગભગ જો 1717 જેટલા એવા લોકો છે જો પકડાય છે. અને સાથોસાથ નેક્સ્ટ છે બનાવટી ચલણી નોટો, જો FICN બોલે છે કે જો ઇન્ડિયન જો કરન્સીના જો આ લોકો અલગ અલગ પ્રકારથી પ્રિન્ટ કરે, ડુપ્લિકેસી કરે જો યા કોઈ સારા જો આપના કોઈ જગ્યાએ પ્રિન્ટ કરાવીને અને આમાં ભેળસેળ કરીને વેચતા હોય, એવા લગભગ 241 જેટલા લોકો છે જો. અને પછી જો આપના એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ જો ભૂતકાળમાં જેટલા કોઈ બોમ્બ્સ વગેરે મળ્યા હોય, આપણા સુરત એક હિસ્ટ્રી ધરાવે છે કે બ્લાસ્ટ સાથે જોડેલા લોકો બી અહીંયા છે જો, તો એક્સપ્લોઝિવ એક્ટમાં મોટા કોઈ જથ્થા રાખવાના આ પ્રકારના કેસીસમાં જો આરોપીઓ હતા કુલ 265 જેટલા આ લોકો આરોપીઓ છે. અને પછી એના પછી જો સિરિયસ જો પહેલે આપણા એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ્સ હતા, જેમાં ટાડા, પોટા અને ગુસ્સી ટોક જેવા એક્ટો છે. આ એક્ટમાં જેટલા લોકો પકડાયેલા છે આ લોકોનો જો એક માહિતી જોઈએ, જેમાં કુલ 233 જેટલા લોકો આવે. અને પછી જો NDPS જો આરોપીઓ જેના અત્યારે નાર્કો ટેરરિઝમ તરીકે બી અમારા લોકોના ટાર્ગેટમાં રહે છે, જો NDPSના સપ્લાયમાં જેટલા બી લોકો સામેલ છે અને જો મોટા જો કાર્ટલ્સ હોય, પેડલર્સ હોય, આ પ્રકાર કુલ ટોટલ 1255 જેટલા લોકો છે. તો આ પ્રકારના કુલ અમે લોકોને અને એના પછી જો એક નેક્સ્ટ કેટેગરી છે કે જે ઓઇલ ચોરીના, ક્યોંકિ આ સૌથી મોટો એક જો નેશનલ થેફ્ટના પ્રોપર્ટીના થેફ્ટ છે, તો ઓઇલ ચોરીના ગુના જે આપણે સુરતમાં નથી, લેકિન આ છ પ્રકારના હેડમાં જેટલા લોકો છેલ્લા 30 વર્ષમાં પકડાયા છે એની પૂરી એક માહિતી રેડી કરીને એના ડોઝિયર બનાવવાના. ડોઝિયર એટલે કે જેમાં એના પૂરા નામ, સરનામા, એના ખૂબ અત્યારે એના હુલિયા કેવું રીતે લાગે છે, એના આજુબાજુના ફોટો સીધા અને સાઈડ, લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડના ફોટો, એના અત્યારે શું કરી રહ્યા છે, કોના કોના સંપર્કમાં છે, કામ ધંધા, એના બિઝનેસ શું છે, આ લોકોના અત્યારે કોઈ પ્રોપર્ટી વસાઈ લીધી હોય તો પ્રોપર્ટી કેવી રીતે આવી છે જો એ, અને એના હાલના એના સાગરીતો કોણ છે, કઈ પ્રકારના એક્ટિવિટીમાં સામેલ છે, આ તમામ પ્રકારના માહિતીના સંકલિત કરતા એક ડોઝિયરના પરફોર્મા બનાવવામાં આવેલા છે જો.
અને અત્યારે જો પૂરી સમગ્ર જો પોલીસ, સુરત શહેરના તમામ ઝોનના પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ લોકો આ ડ્રાઈવમાં સામેલ થઈને આ લોકો ડોઝિયર બનાવવાની કામગીરી કરી રહ્યા છે. જો જેમાં સાથોસાથ આ લોકોને લેટેસ્ટ લોકેશન બારેમાં અમે લોકો જોયા તો ટોટલ લગભગ 3800 જેટલા લોકો થાય છે. આમાં લગભગ જો એ આપણા શહેરમાં નથી, લેકિન બહાર બહુ દૂરના કોઈ જગ્યા 170 જેટલા લોકો છે જો બહાર છે અને લગભગ 1200 જેટલા લોકો છે જો ગુજરાત રાજ્યમાં નથી, ગુજરાત બહાર છે જો એ, જેના માટે અમારા લોકો સંકલન ચાલુ છે જે તે યુનિટ સાથે, પોલીસ યુનિટ સાથે. બાકી જેલમાં અત્યારે 217 જેટલા છે અને 92 જેટલા લોકો મરણ પણ ગયેલા છે. અને તો આ બધાના અગર અમે કાઢીએ તો કરીબ 2400 લોકોના ડેટા અમે મળે છે, જેના એકદમ જો અમારા સૌથી વધારે આ લોકો જો એ ટાર્ગેટમાં છે. અને એના જ લઈને અત્યારે અમે લગભગ જો એ 700થી વધુ લોકોના ડોઝિયર તૈયાર કરી લેવામાં આવેલા છે. અમારી પાસે 2 દિવસનો ટાઈમ છે. જો એ 100 કલાકમાં જો 2 દિવસમાં પૂરા 100% અમે લોકો કાર્યવાહી કરી દેવાના છીએ, જેમાં ખૂબ સરસ રીતે ડોઝિયર અને આ જેટલી અમે આપણે માહિતી બનાવી બતાવી એના જ પછી જો એ ચેકિંગના કાર્યવાહી, એના ઉપર જો એક્શનેબલ કાર્યવાહી કરવામાં આવશે. આપ લોકોને અગર ખ્યાલ હોય કે 2002ના સિમીના એક કેસ અહીંયા મોટો કેસ થયા હતા રાજ્યના, જેમાં આપણા સુરતના બી કુલ 11 જેટલા લોકો સિમીના જો એ ગુનાઓમાં અહીંયાથી બી પકડાયા હતા છે. અને પાછળથી આ જ પૈકી લોકો જો એ બોમ્બ બ્લાસ્ટ જો ઘટનાઓ બની હતી 2008માં જો એ બોમ્બ મૂકવાની અને બોમ્બ બ્લાસ્ટ અમદાવાદમાં, આમાં બી અમુક લોકો સામેલ હતા જો. તો જે પ્રકારના આ પ્રકારના જો એક્ટિવિટી કરવા લોકો છે એના જ અમે લોકો અત્યારે જો બરાબર ભીંસમાં લેવા માટે જો પોલીસ કાર્યવાહી કરી રહી છે, જેથી કે કોઈ પણ પ્રકારના એન્ટી નેશનલ એક્ટિવિટીમાં આ લોકોના કોઈ સામેલ નહીં થાય અને ટાઈમ રહેતા જોઈએ પોલીસનો બી ટાઈમલી જો ઇન્ફોર્મેશન મળતા રહે. તો આ પ્રકાર જો અલગ અલગ જેટલા અમે બનાવે બતાવ્યા આપના જો અને કોઈ પણ એવા જેટલા બી સિરિયસ આપના અમે વાત કરી જોઈએ એવા કોઈ પણ ગુના નથી જેમાં સુરતના ક્રિમિનલો સામેલ ના હોય, ભલે બીજા લોકો કંઈ અન્ય રાજ્યોનો હોય, અન્ય શહેરોનો હોય, લેકિન સુરતના બી અમુક અમુક બધી જગ્યા ગુનેગારોમાં, ચાહે બ્લાસ્ટમાં હોય, ચાહે સિમી એક્ટિવિટીઝમાં હોય, એનડીપીએસમાં હોય, એફઆઈસીએનમાં હોય, બધી જગ્યાએ સામેલ છે. તો આ આશયથી અત્યારે જો સુરત શહેર પોલીસ કામગીરી કરી રહી છે અને આવનાર સમયમાં જેટલા બી અમારા ઘણા બધા લોકો વોન્ટેડ બી છે, હજુ પણ વોન્ટેડ છે, આ બધા લોકોના ફોટોગ્રાફ્સ જેટલા એક્ટિવ નજર આવશે એના તમામ અમારે જો સીસીટીવીમાં જો અમારા એઆઈ બેઝડ કેમેરાઓ છે એમાં બી એના સ્કેન કરીને રાખવામાં આવશે, જેથી એની બી તમામ એક્ટિવિટી ઉપર અમે લોકો વાચ રાખી શકીએ.
સર, તૈયાર કેટલા થઈ ચૂક્યા છે? ડેટા?
અત્યારે અમે જે રીતે બતાવ્યા લગભગ 2400માં 700 સે પ્લસ થઈ ગયા છે. અને પૂરા ઇનિશિયલી જો પરફોર્મા ડોઝિયર બનાવવાના, ડોઝિયર કઈ રીતે ભરવાના એની તાલીમો બધી જગ્યાએ ચાલતી હતી. અત્યારે તમામ લોકો એક એક લોકોના લેટેસ્ટ સરનામા, બહુ ઘણા બધા લોકો 30 વર્ષના ડેટા લેવાના હોય તો સરનામા પણ બદલાઈ ગયા હોય, તો અત્યારે 700થી વધુ થઈ ગયા છે અને 2 100% અમે લોકો કમ્પ્લીટ કરી દેવાના છે.
15 લોકોનો જે સ્લીપર સેલનો જે હતું, એમને ત્યાંથી કોઈ વસ્તુ મળી છે?
આજ બધા જો અમારા આ લોકો જ સંભવિત ફ્યુચરના સ્લીપર સેલ, જે રીતે મેં વાત કરી કે સીમીમાં પહેલે જો લોકો એક્ટિવ હતા, આ જ લોકો બ્લાસ્ટમાં આવ્યા છે. તો આ પ્રકારના જેટલા બી 2400 જેટલા લોકો છે જો અમારે શહેરમાં છે અત્યારે, એ આ લોકોને ઉપર જો અમારે લોકોને જે રીતે કાર્યવાહી થાય છે કે સતત એના ઉપર અમારા વોચ રહે, કંટ્રોલ રહે, જેથી કોઈ પણ પ્રકારની એક્ટિવિટીમાં આ લોકો સામેલ નહીં થાય. બહુ મોટો મોટો એક પ્રિવેન્ટિવ એક્શન તરીકે આ એક્સરસાઇઝ રહેશે.
સર, 2002માં જે સિમીનો કેસ થયો છે એને કઈ રીતે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું છે કે આ અમદાવાદ બ્લાસ્ટ કેસ સાથે પણ સંકળાયેલા છે અને સુરતમાં બોમ્બ પ્લાન્ટ?
આ તો જ્યારે તપાસ થઈ હતી, આમાં જો ઘણા બધા જો ગુનાઓ જો દાખલ થયા, ડિટેક્ટ થયા, આમાં બધા પકડાયા હતા. આમાં આપણે અહીંયા જો હાલ જો 11 જો ટોટલ ઓવરઓલ સીમીના કેસીસ થયા હતા, આ પૂરા જો કમ્બાઇન્ડ પૂરા ગુજરાતમાં, આમાં 11 હતા. 11માં અત્યારે 9 જો આપણે અહીંયા છે. અને એક આમાંથી એક સાજિદ ગુલામ ખ્વાજા મંસૂરી હતા, જો બોમ્બ પ્લાન્ટ કરવામાં એના ફાંસીની બી સજા અમદાવાદ થઈ છે, જે અમદાવાદ અત્યારે સાબરમતી જેલમાં છે. તો આ પ્રકારના જો લોકો સિરિયસ ગુનાઓ બી હતા, આ લોકોના અત્યારે હાજરી ક્યાં છે, આવે છે જેલ, અગર પેરોલ પર આવે તો કોના મળે, કઈ રીતે મળે, આ તમામ ચીજોને અમે લોકો આવરી લેતા જોઈએ ડોઝ અત્યારે તૈયાર કરી છે.
સર, સૌથી વધુ એક કટ્ટરતાવાદી માનસિકતા જે રહે છે, તો એ આ બધા જે આરોપ જે મ્યુઝિયમ બનાવ્યું છે એમાં એ લોકોનું મોનિટરિંગ કઈ રીતે રહેશે?
ને આ જ લોકો જે રીતે બધા આ બધા એવા ગુનાઓ છે કે કોઈ આ પ્રકારને કટ્ટરવાદી હોય, રેડિકલ હોય, તો આ પર કોઈ ને કોઈ ગુનામાં આમાં સામેલ હોય. ઘણા બધા લોકો શું છે કે અમે નાર્કોટિક્સની વાત કરીએ તો અત્યારે આ બધા સાંભળો છો કે નાર્કો ટેરરિઝમમાં જો પૈસા આવે છે કંઈ ફરી ફરીને જતી રહે છે, જો ત્યાં ટેરર મોડલમાં નીકળી જાય છે. જો ઘણા બધા જો એક્સપ્લોઝિવ એક્ટમાં જો પહેલે બી કોઈ પાસે જો એક્સપ્લોઝિવ સુરત આપના બ્લાસ્ટ વિટનેસ પણ કરેલા છે 90sમાં, જો અહીંયા બ્લાસ્ટ બી થયેલા છે, લોકોની ડેથ બી થઈ છે. તો આ પ્રકારના એક્સપ્લોઝિવ એક્ટવાળા, મતલબ જેના એના ટેવ હોય કે એક્સપ્લોઝિવ સાથે જો એ બહુ હેબિચ્યુઅલ હોય, તો આ પ્રકાર લોકો આવે છે. તો આ જ લોકો જો અમે કેટેગરી માનીએ છીએ કે અગર કોઈ પણ પ્રકારના એન્ટી નેશનલ એક્ટિવિટીમાં કોઈ અહીંયાથી સામેલ થઈ શકે તો બહુ સંભાવના રહે છે કે આ જો ગુનાઓના અમે છે કેટેગરી છે, આમાંથી કોઈ ટેવાલા હોય આ બી થઈ શકે છે.
સાહેબ, બોમ્બ બ્લાસ્ટના કેટલા લોકો જે બોમ્બ બ્લાસ્ટની અંદર સામેલ હતા?
બોમ્બ બ્લાસ્ટ જો કુલ 2008માં જો બોમ્બ બ્લાસ્ટ થયા હતા, આમાં કુલ 72 આરોપી જો પૂરા રાજ્યમાં પકડાયા હતા જો એ. અને આમાં આરોપી પૈકી સુરતના કુલ 3 આરોપી હતા જો. જે રીતે મેં વાત કરી કે મોહમ્મદ તનવીર, મોહમ્મદ અખ્તર પઠાણ હતા, એના ફાંસીના સજાના હુકમ થયેલા છે. બાકી જો એક મોહમ્મદ જહીર હતા જો પકડાયા હતા, તો પછી કોર્ટ નિર્દોષ છૂટી ગયા હતા. અને એક રફીક ઉર્ફે રઈસ વલીભાઈ ઈસાભાઈ છે, જો અત્યારે વોન્ટેડ છે, આફ્રિકા ભાગી ગયા છે. તો આમાં બી 3 લોકો આપણે અહીંયાના હતા.
સર, આ લોકોના લેટેસ્ટ ફોટા મેળવવા કેટલા?
સર, જે વોન્ટેડ છે તો એમની ફેમિલીને પણ ટ્રેસ કરવામાં આવશે?
હા, એ આજ જો એક્સરસાઇઝ ચાલુ છે, જો એજન્સીઝ જો છે આ તો ટ્રેસ કરતી જ રહે છે, લેકિન આ બધા જો અમારે લોકોને બી રડારમાં ટોપ મોસ્ટ પ્રિયોરિટીમાં આવી ગયા છે કે એના એક્ટિવિટીઝ અમારા લોકો નજરમાં રહેવાના છે.
સર, સાથે જે વિદેશી
સર, એ લોકોના લેટેસ્ટ ફોટા કઈ રીતે?
એ ખતમ કરી પછી
ટેરર ફંડિંગ થઈ રહી છે જે પણ એની ઉપર કઈ રીતે વોચ છે?
જનરલી અમે જે રીતે બતાવે કે અમારા ઘણા બધા સેન્ટ્રલ એજન્સીસ છે, સ્ટેટ એજન્સીસ છે, આ લોકો જો અલગ અલગ જો સંસ્થાઓ છે, સંકલનમાં રહીને અમારા લોકોને જો બી ગાઈડલાઇન્સ છે, બધા આપણી સાથે ડિસ્ક્લોઝ નહીં કરી શકીએ. એ ગાઈડલાઇન્સ પ્રમાણે અમે લોકોને તમામ ચીજો ઉપર જો એજન્સીસના વાચ રહે છે.
સર, આ ડોઝિયર બનાવવાના તેમાં લેટેસ્ટ ફોટા એ લોકોના જે અપલોડ કરવાનું, એ કઈ રીતે પછી પોલીસ મેનેજ કરવું થઈ શકશે? કે ઘણા એવા
આ જો એક અમે લોકોનો ડોઝિયર છે, તો ડોઝિયરના જે પરફોર્મા છે.